બ્રેક બાદ ફરીથી આપનું સ્વાગત છે. સુરતની વાત કરવી છે. સુરતમાં ગણેશ પંડાલ પર પથ્થર મારવા મામલે મોટો ખુલાસો થયો છે. તોફાન કરવા માટે અઢી કિલોમીટર દૂરથી આવ્યા હતા પથ્થરબાજો. જી હા, કોઈ ઓળખાણ વિના જ એક ઘરમાં રોકાયા હતા પથ્થરબાજો. તોફાન કરવાની પૂરેપૂરી તૈયારી કરીને આરોપી બહારથી આવ્યા હોવાની વિગતો સામે આવી રહી છે. યુપીના શખ્સોએ વાહન હુમલાના સ્થળથી દૂર પાર્ક કર્યા હતા. પોલીસના હાથમાં જે કડીઓ લાગી છે તેને જોડતા એવું લાગી રહ્યું છે કે આ પૂર્વ નિયોજિત તોફાન હતું. મયુદ્દીન ઘાંચી, સોએલ હવેરી, ફિરોજ શાહ, અબ્દુલ કરીમ, મોહમ્મદ આલમ અઢી કિલોમીટર દૂર રહેતા હોવાનું બહાર આવ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ચેતન ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ચેતન, સુરતમાં જે પથ્થરમારાનો પૂરો મામલો સામે આવ્યો હતો, હવે આ પૂર્વ નિયોજિત કાવતરું હોય તેવું સંપૂર્ણપણે લાગી રહ્યું છે, કેમ કે જેમ જેમ પૂછપરછ આગળ વધી રહી છે મોટા મોટા ખુલાસા થઈ રહ્યા છે. ચેતન.
જી બિલકુલથી, જે રીતે સુરત કોર્ટ દ્વારા આરોપીઓના બે દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા હતા, ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તમામ આરોપીઓની પૂછપરછ કરવામાં આવી રહી છે અને એક બાદ એક જે કડી છે તે જોડવામાં આવી રહી છે. સૌથી મહત્વની વાત છે કે જ્યારે પૂછપરછ કરવામાં આવી ત્યારે મોટા ખુલાસા થયા, જે જાણીને સુરત ક્રાઇમ બ્રાન્ચ પણ ચોંકી ઉઠી હતી, કારણ કે જે તોફાની તત્વોને ધરપકડ કરવામાં આવી હતી તે પૈકી પાંચ જેટલા જે આરોપી છે તે જે સ્તરે આ તોફાન કરવામાં આવ્યું હતું ત્યાંથી અઢી કિલોમીટર દૂર તેઓ રહેતા હોવાનું સામે આવ્યું હતું. જે તે સમયે પોલીસ જ્યારે તેમની અટકાયત કરવામાં આવી હતી ત્યારે તેઓ એક ઘરમાં છુપાઈ ગયા હતા, પરંતુ ઘરના લોકોએ કહ્યું હતું કે તેઓ અહીં જ રહે છે. પરંતુ જ્યારે તેમની તપાસ કરવામાં આવી ત્યારે જે તે સ્થળથી અઢી કિલોમીટર દૂર તેઓ રહેતા હોવાનું સામે આવ્યું હતું. આ ઉપરાંત જ્યારે તેઓ ત્યાં ઘટના સ્થળે પહોંચ્યા તે પહેલા તેઓએ પોતાનું જે બાઇક છે તે બાઇક પણ દૂર પાર્ક કર્યું હતું કે આ ઘટના બાદ તેઓ આ બાઇકથી તેઓ ફરીથી ભાગી છૂટે, પરંતુ ક્યાંક ને ક્યાંક પોલીસ દ્વારા આ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. ત્રેવીસ આરોપીઓ પૈકી મયુદ્દીન ઘાંચી, સોહેલ હવેરી, ફિરોઝ શાહ, અબ્દુલ કરીમ અને મોહમ્મદ આલમ આ પાંચેય આરોપીઓ એવા છે જેઓ જે તે વિસ્તારમાં રહેતા જ નથી, અઢી કિલોમીટર દૂર રહે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ પૂર્વ આયોજિત કાવતરાના ભાગરૂપે આ તમામ આરોપીઓ ત્યાં આવી પહોંચ્યા હતા અને વાતાવરણ તંગ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. હાલ પોલીસે આ તમામ લોકોની વધુ પૂછપરછ કરી આજે કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરશે.
જી બિલકુલ ચેતન, પૂરી માહિતી માટે આભાર. તો હાલ તો જેટલા પણ આરોપીઓ છે તેઓ અઢી કિલોમીટર દૂરથી ઘટના સ્થળે પહોંચ્યા હોવાનું સામે આવી રહ્યું છે. એક જ ઘરમાં રોકાયેલા હોવાનું પણ સામે આવ્યું છે. તોફાન કરવા માટે આટલા દૂરથી અહીંયા આવ્યા હતા તેને લઈને હવે સવાલ ઉઠી રહ્યા છે.